જેતપુરમાં VTVNEWSના અહેવાલની અસર થઈ છે. ચિત્રાવડ અને ખીરસરા વચ્ચેનો પુલ પાણીમાં ગરકાવ થવાના VTVNEWSના અહેવાલ બાદ ધારાસભ્ય અને R&B વિભાગની ટીમ ચિત્રાવડ ગામ પહોંચી છે. અહીં આવીને ધારાસભ્યએ VTV news સાથે વાતચીત કરી હતી. ઉલ્લેખનીય છે કે આજે જામકંડોરણાના ચિત્રાવડથી ખીરસરા ઉપલેટા જવાનો મોજ નદી ઉપરનો પુલ પાણીમાં ગરકાવ થયો હતો, જેથી સ્થાનિક લોકોએ રામધૂન બોલાવીને તેનો વિરોધ કર્યો હતો. આ દરમિયાન સ્થાનિકોએ વર્ષ 2021માં પુલ તૂટતો હોવાનો આક્ષેપ પણ લગાવ્યો હતો.
ચિત્રાવડથી ખીરસરા જતો જે પુલ છે તે પુલ જે પાણીમાં ગરકાવ થયો છે તેને લઈને જે સ્થાનિક લોકો છે તે ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે. ત્યારે સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે ધારાસભ્ય શ્રી, સાંસદ સભ્ય શ્રી, મંત્રી શ્રીઓને છે તે દરખાસ્ત કરી છે, આ પુલ છે ઊંચું બનાવવાની તે માંગ કરી રહ્યા છે, તે લેટરો પણ લખવામાં આવે છે. ત્યારે આપણી સાથે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાટીલ છે, તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરું. શું કહેશો મહેન્દ્રભાઈ, જે પુલ છે તે પુલ અત્યારે પાણીમાં ધરાશય થયો છે, ગામના લોકોને અવર જવરમાં તકલીફ પડી રહી છે, વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં તકલીફ પડી રહી છે, શું કહેશો?
જે ચિત્રાવડ ગામ બાજુનો જે પુલ છે એ બે તાલુકાને જોડતો છે, ઉપલેટા વિસ્તારમાં આવે છે. ખીરસરાથી ચિત્રાવડ જવામાં વચ્ચે આ પુલ બહુ મહત્વનો છે. વિદ્યાર્થીઓ પણ ત્યાં અપડાઉન કરતા હોય છે. અને આ બાબતે એકચ્યુઅલી પુલ છે ને એ પુલ નથી, ધાબી છે. અને સામાન્ય રીતે મોટી મેજર નદી છે મોટ નદી, તો એ ભારે વરસાદ આવે તો એ સ્વાભાવિક દર વખતે તણાઈ જાય છે. ગયા વખતે પણ આવું જ બન્યું હતું, ત્યારે તાત્કાલિક કાચો મેટલિંગથી રિપેર કર્યો હતો અને અત્યાર સુધી કામ ચલાવ ચાલ્યું. પણ ઓલરેડી ગયા વખતે જ્યારે આ બનાવ બન્યો હતો ત્યારે સરકારશ્રીમાં આ દરખાસ્ત કરેલી છે, મેજર બ્રિજ ઊંચો બનાવવાની દરખાસ્ત કરેલી છે. અને ત્યારથી જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ એમને આશ્વાસન આપ્યું કે તાત્કાલિક આપણે મંજૂર કરશું. અને હમણાં રિસન્ટલી 15 દિવસ પહેલા પણ હું મળ્યો હતો ત્યારે પણ ખાતરી આપી અને લગભગ એ મંજૂરની પ્રક્રિયામાં જ છે. મને આશા છે કે લગભગ હમણાં તાત્કાલિક મંજૂર થઈ જશે, આગળની કાર્યવાહી ચાલુ થશે.
સરપંચ દ્વારા જે કહેવામાં આવે છે કે અમે 4 વર્ષથી આ સભ્યો છે, ધારાસભ્યને છે તે લેટર લખીને કરતા હોય છે, પણ હજી 4 વર્ષ સુધી હજી અમારું કોઈ સાંભળતું નથી, શું કહેશો?
ચિત્રાવડ ગામ તો એ મારું જ ગામ છે, આમ તો આવે છે જામકંડોરણા તાલુકામાં, પણ છતાંય ચિત્રાવડના સરપંચો મને અવારનવાર ફોન કરતા હોય છે અને હું તાત્કાલિક એને રિપેરિંગ થાય જે કાંઈ મારાથી થઈ શકે. અમારો તંત્ર છે, R&Bના જે અધિકારીઓ છે કે પંચાયતના અધિકારીઓ છે, જ્યાં જેનું કામગીરી હોય ત્યાં એ લોકો સતત કામચલાઉ જે કે વ્યવસ્થા ઓલ્ટરનેટિવ ગોઠવાય એ કરતા હોય છે. અને બીજું આપને કહું કે આપના માધ્યમ દ્વારા કે ઉપલેટા ધોરાજી વિસ્તારમાં અત્યાર સુધીમાં 155 કરોડના રસ્તા અને પુલના કામ મંજૂર થયા છે. એમાંથી 65 કરોડના તો જોબ લેટર આવી, વર્ક ઓર્ડર ઇસ્યુ થઈ ગયા, કામ ચાલુ છે. બાકીના પણ હમણાં ટૂંક સમયમાં બધા ઇસ્યુ થવામાં છે અને તાત્કાલિક આ બધી કામગીરી થાય અને ધીમે ધીમે આ વિસ્તારના જે રસ્તા છે, પુલ છે, એની કામગીરી થઈ રહી છે અને બહુ સરસ રીતે કામગીરી પૂરી થશે. અને સરકારશ્રી આમાં પણ એલર્ટ છે અને ખૂબ જ આ વિસ્તારમાં ધ્યાન આપે છે.
આ હતા મહેન્દ્રભાઈ ધારાસભ્ય પાડલિયા. તે જણાવી રહ્યા છે કે આ દરખાસ્ત છે તમે ગાંધીનગર સુધી પહોંચાડી પણ દીધેલી છે. જેમ બને વહેલું છે આ પુલની સમારકામ તે કરવાના છે. ત્યારે આપણે બીજી બાજુ જ્યારે આપણે કીર્તિરાજસિંહ ઝાલા જે રાજકોટ જે એન્જિનિયર છે તેની સાથે વાત કરવાના પ્રયત્ન કરશું. શું કહેશો સાહેબ, જે ધાબી છે ચિત્રાવડની જે અત્યારે પાણીમાં ગરકાવ થયો છે, શું કહેશો?
નમસ્કાર. અમને કાલે સાંજે લોકલી ખ્યાલ આવ્યો કે આમાં ઉપરથી ઘણું બધું પાણી વહી રહ્યું છે. આ મોજ નદી છે, મોટી નદી છે, એના ઉપર મેજર પુલની ખરેખર જરૂરિયાત છે અને જે તે સમયે 50 વર્ષ પહેલા આ ધાબીનું નિર્માણ થયેલું અને એના ઉપરથી પાણી વહતું હોય કાયમ, જે કોઝવે છે એના ઉપરથી પાણી, એટલે એ વખતે વરસાદ ગયા વર્ષે વધુ આવવાથી એમાં ગાબડું પડેલું, એને અમે તાત્કાલિક અસરથી માટીકામ કરીને રિપેર કર્યું. પછી ચોમાસું નહોતું એટલે એના ઉપર ટ્રાફિક ને વાહન વ્યવહાર કામ ચલાવ ધોરણે ચાલુ હતો, પરંતુ અમારા તરફથી મેજર પુલની રજૂઆત સરકારમાં દરખાસ્ત કરેલ છે. એના ડેટા અને સર્વેની કામગીરી માટે જોયું તો લગભગ ઊંચો પુલ બનાવવો પડે તો બારમાસી રસ્તો થઈ શકે, એટલે એના માટે અમે વિભાગને જાણ કરી અને દરખાસ્ત કરી દીધેલી. માનનીય ધારાસભ્યશ્રીને પણ ધ્યાને લેતા વાત એમણે પણ નવો જોબ નંબર મળે એ માટેના પ્રયત્નો એમણે કરેલા છે. એટલે ટૂંક સમયમાં આ પ્રક્રિયામાં છે તો નવો મોટો પુલ થઈ જશે તો લોકોનો કાયમી પ્રશ્નનો સુખદ અંત આવશે.
સરપંચ દ્વારા જ્યારે આક્ષેપ કરવામાં છે કે દર વર્ષે ચોમાસામાં આ જ રીતની છે ત્યારે પુલ છે તે ધરાશય થતો હોય છે, પણ અને દર વર્ષે આવી રીતે પુલ એમાં ભૂંગળા અને માટી નાખીને કરવામાં આવે છે અને લોકોના આક્ષેપ છે કે ભ્રષ્ટાચાર પણ કરતા હોય એવું છે, લોકો આક્ષેપ કરી રહ્યા છે.
આપને જણાવું કે લોકોને તાંત્રિક વસ્તુનો અમુક વસ્તુનો ખ્યાલ ન હોય એટલે લોકોને નેચરલી પોતાને નજીકની વસ્તુ આવી બનતી હોય તો એવો વિચાર આવે, પરંતુ આ આપને જેમ મેં કહ્યું કે ધાબી એટલે કે કોઝવે ટાઈપનું સ્ટ્રક્ચર છે, એના ઉપરથી પાણી તો દર વખતે પસાર થતું જ હોય અને આટલો જૂનો અને જર્જરિત હોય તો વધારે વરસાદથી ડેમેજ થયો હોય તો એને કામચલાઉ ધોરણે આપણે માટીકામ કરીને રસ્તો પૂર્વવત ચાલુ કરીએ છીએ, નહીં કે પરમેનન્ટ સોલ્યુશન કરીએ. એને ઇન્ટરીમ આઈઆર અને પીઆર કે છે, પરમેનન્ટ રિપેર અને આઈઆર. એટલે અમે આઈઆરની કામગીરી, ઇન્ટરીમ રિલીફ માટેની કામગીરી, રિપેરની કામગીરી કરતા હોઈએ છીએ. એમાં માટીકામ, ક્યાંય જરૂર પડે તો મેટલિંગ અથવા તો ક્યાંય દિવાલો કરવાની હોય તો એ કરતા. પણ આમાં એવડો મોટો ગાળો છે, એવડો 200 મીટરનો ગાળો છે કે એમાં નાનું નાનું કાંઈ કામ કરે કાયમી ઉકેલ ન આવી શકે, એટલા માટે મેજર પુલની રજૂઆત કરેલ છે. અને જે તે સમયે ખાલી કામ ચલાવ નાની નાની પ્રક્રિયા કરીને વાહન વ્યવહારને હલકો ટ્રાફિક ચાલુ રાખવા માટેની વ્યવસ્થા કરેલી હતી. એટલે લોકોને હવે પરમેનન્ટ આ પુલ પાસ થશે એટલે કાયમી સમસ્યાનો ઉકેલ આવશે.
ચાલો સાહેબ, બીજી જો વાત કરવામાં આવે તો જે સરપંચ છે, સરપંચ દ્વારા જણાવવામાં આવે છે કે અમે ધારાસભ્ય, સાંસદશ્રીને આરએનબી ઓફિસમાં 4 વર્ષથી અમે લેટર લખી નાખ્યા છે, પણ શું કહેશો પુલને બાબતે?
જી, ગુજરાત સરકારની જે આયોજન હોય છે, જે પોલિસી હોય છે, એ પ્રમાણે બધા રસ્તાઓને બારમાસી કરવા માટે જ્યાં પુલોની જરૂરિયાત, જૂના જર્જરિત નાલાઓ એની જગ્યાએ નવી જરૂરિયાત હોય, એ સરકારશ્રીના પોતાના બજેટની જરૂરિયાતો અને એની વ્યવસ્થાના ભાગરૂપે મોટા પુલો, કેમ કે મોટા પુલોનો ખર્ચો ઘણો હોય એટલે એ રીતના મંજૂર થતા હોય છે પ્રક્રિયાના ભાગરૂપે. એ પોલિસી મેટર છે ગાંધીનગર લેવલની. એક સાથે બધા રાજ્યના બધે બધા બજેટની સમાવેશ કદાચ ન પણ થઈ શકતો હોય, પરંતુ ધારાસભ્યશ્રી છે એમણે જે રજૂઆત કરી છે, લોકોની કેટલી અગત્યતા છે, કેટલા ગામોને મંજૂર આ રસ્તાથી ફાયદો થશે, એ બધી રજૂઆત કરી. એ જોઈને સરકાર પણ પોઝિટિવલી આ રસ્તો તરત મંજૂર કરશે ને અમે અમારા તરફથી જે ડેટા સરકારને આપવાનો છે કે આની કેટલી હાઇટ લેવાની કેટલી જરૂરિયાત છે, ડિઝાઇન સર્કલમાં અમારે શું ડેટા મોકલો, એની અમે પ્રાઇમરી તૈયારી બધી કરી લીધી છે. એટલે જેવો જોબ નંબર મળશે તાત્કાલિક અસરથી લોકોને ફાયદો જણાઈ આવશે. ગઈકાલે જે આ બનાવ બન્યો એને તરત જ અમે તંત્રને, વહીવટી તંત્રને બધાને જાણ કરીને સેફટીના પગલાં લઈ લીધા, ટ્રાફિક બંધ કરી દીધો છે અને પોલીસ ડિપાર્ટમેન્ટને ત્યાં લગાડીને અને કંટ્રોલ રૂમમાં જાણ કરીને અમારા તરફથી સેફટીના પગલાં લઈ લીધા છે. એટલે અમારા તરફથી જે કરવાની હતી ત્વરિત કાર્યવાહી એ બધી કરી. અમારા ડેપ્યુટી એન્જિનિયર, અમારા સેક્શન ઓફિસર, અમારા વર્ક આસિસ્ટન્ટ બધાએ સ્થળ મુલાકાત રાત્રે જ લઈ લીધી હતી. અમે પણ, મેં ધારાસભ્યશ્રી બધાએ પણ સ્થળ મુલાકાત લઈ લીધી અને પરિસ્થિતિને અનુરૂપ જે કાંઈ સરકારશ્રીને જાણ કરવાની હતી, રિપોર્ટ કરવાના હતા, એ બધા ટાઈમસર કરી દીધું. કોઈ જાનહાનિ થવા ન પામે એની પણ પૂરતી તકેદારી લીધેલી છે. એટલે આમ બધી પ્રક્રિયાઓ ચાલે છે, પણ લોકોની અપેક્ષાઓ જે રીતના હોય છે એ રીતના અપેક્ષાઓ સંતોષ થઈ જશે. મેજર પુલ બનશે તો કાયમી નિકાલ એનો આવશે.
આ હતા કીર્તિરાજસિંહ ઝાલા, તે જણાવી રહ્યા છે કે પુલની જે ધારાસભ્ય અને પોતે જે પુલની છે તે મુલાકાત પણ કરી આવ્યા છે અને વહેલી તકે છે તે ગાંધીનગરની રજૂઆત કરવાની છે અને વહેલી તકે આ ગામજનોને આ પુલ મળી રહે તેવી છે તે માંગ કરી છે. વિક્રમસિંહ ચુડાસમા, VTV news, Jamkandorna.